સુઈ તાલુકાનું હરસડ ગામ તંત્રના પાપે ભોગવી રહ્યું છે મુશ્કેલીઓ. ગ્રામ પંચાયત કે સ્ટેટ હાઈવે વિભાગ દિયોદર બંને ભેગા મળી રસ્તાનું નક્કી કરીને રસ્તામાં ભરાયેલા પાણી, વરસાદી પાણીનો નિકાલ કરે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. સરહદી પંથક સરકારી બાબુઓના કારણે વિકાસના નામે દર બે દર ઝીરો થવાના આરે આવી રહ્યું છે, ત્યારે વધુમાં એક તંત્રના પાપે સૂઇગામ તાલુકાના હરસડ ગામના લોકો ભોગવી રહ્યા છે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. સરહદી વિસ્તારમાં સુઈગામથી રાધનપુર સ્ટેટ હાઈવેમાંથી નવા ગાપુરા ગામ નજીક હરસડ ગામ તરફ જવાનો રસ્તો જાય છે. તે હરસડ ગામની આગળ મસાલી, ધરમપુરા, માધવપુરા ગામ થઈને કસ્ટમ રોડને મળે છે. ત્યારે સ્ટેટ હાઈવેથી હરસડ ગામમાં ચડતા જ ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જાય છે, જેમાં હરસડ ગામના લોકો નવાપુરા ગામ બાજુ ખેતરો આવેલા છે, જેથી તેમને અવર જવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે બાળકોને અભ્યાસ માટે ગામની શાળામાં આવવું પડે હોય, જેથી કરીને બાળકો પણ ગંદા પાણીમાં થઈને શાળાએ જતા હોય છે, ત્યારે બહુ મુશ્કેલી પડતી હોય છે. ત્યારે સ્ટેટ હાઈવે દિયોદર સાથે ગ્રામ પંચાયતના અધિકારીઓ નક્કી પણ કરી શકતા ન હોય તેવા સ્થાનિક ગામ લોકોએ આક્ષેપ તંત્ર સામે કર્યા હતા. ત્યારે હરસડ ગામના ચૌધરી જગદીશભાઈએ જણાવ્યું કે અમારા ગામની અંદર પ્રવેશી એ જ એવા 100 મીટર રસ્તાની બહુ દર્દીય હાલત છે, જેમાં વરસાદી પાણીનો નિકાલ ક્યાંય થતો નથી, જેથી કરીને હર્ષદના આજુબાજુના ગામોના નાના મોટા વાહનો સાથે બનાસ ડેરીનું ટેન્કરનું દૂધ લેવા પણ આવે છે. વરસાદી પાણી ભરાઈ જઈ રહેવાથી રસ્તો નહીં ડામર કે નહીં આરસીસી, જેથી કરીને ઘૂંટણસમા પાણી ભરાઈ રહે છે.
Okay, done.
હવે આ હરસડનો રસ્તો છે, હરસડથી નવાપુરાનો. અહીંયા પાણી એટલું બધું ભરાય છે કે ચાલવા માટે તકલીફ પડે છે. ચાલવામાં એટલી તકલીફ પડે કે વાહન ઊંધા પડી જાય છે. બૈરા હોતા આમાં વાહનમાં બેહાતું નથી અને ખાડા પડી ગયા છે. જો આ રસ્તાનું પંચાયત નિવારણ ના કરે તો અહીંયા ચાલવામાં માધપુરા, મસાલી, હરસડ, નવાપુરા તમામે તમામના અહીંયા ચાલવાનો રસ્તો, મેન રસ્તો જાય છે અને અહીંયા ચાલવાથી ખાડા પડી જાય છે અને આ ગામને ખૂબ તકલીફ છે. આ ગામની તકલીફ મટાડવા માટે સરપંચ હોય, ડેલિગેટ હોય, ગમે એ હોય, એને આ તકલીફ મટાડવાની જરૂર છે. અને આટલી વિનંતી છે કે આ ખાડાને પૂરી અને આનો પ્રશ્નનો હલ કરો અને આટલા પ્રશ્નનો ઉકેલ કરજો.
આપનું નામ?
મારું નામ રામજીભાઈ રામાભાઈ માધપુરા. અહીંયા હું કાયમ ચાલુ છું, મારે કાયમ ભાભર જવાનું છે અને કાયમ તકલીફ પડે છે. આવું જ પાણી ભરાય છે ને વરસાદ આવે તો આપણે ચાલવાની શક્તિ નથી એવું છે.
જે આ જો
આ જો આ પરિસ્થિતિ તમે જુઓ.
તમે જુઓ.
અને અહીંયા ચાલવામાં ખાલી માણસને ચાલવું હોય તો તકલીફ પડે છે.
દીકરીને કે ભાઈને કે બાઇક થી ખૂબ તકલીફ થાય છે. નકા પછી રોડ ડાયવર્ઝન બનાવી દો, સારો રસ્તો બીજો બનાવી દો, બરોબર? તંત્ર ધારે તો રસ્તો સારો બનાવી દે. આ રસ્તાનો ક્યાં હાટો છે? બીજો તંત્ર ધારે તો રસ્તો બનાવી દે, અમને રસ્તો બીજો બનાવી દો કે અમે તકલીફમાં હેરાન ન થાય એવો.
પાણીના રસ્તાની સમસ્યા છે. હરસડ ગામ, તાલુકો સૂઇગામ, અવર જવરના ચાર ગામ લાગે છે. રસ્તાના બહુ પ્રોબ્લેમ છે. તાલુકાવાળા કાંઈ જવાબ દેતા નથી. ચોમાસામાં પાણીના બહુ પ્રશ્નનો સોલ્યુશન આવતું નથી. વારંવાર આ ગટરના હિસાબે બાળકોને ભણવાની તકલીફ પડે, દૂધ ભરાવાની તકલીફ પડે. બહારથી આવનાર જે ભાભરથી અમારે ડાલા આવે છે એ પણ ફસાઈ જાય છે, એનો પણ કોઈ નિકાલ આવતો નથી. ઉપાડી ઉપાડીને સામાન બધું લાવવું પડે છે, પણ તંત્ર આનો કોઈ નિર્ણય લેતી નથી. અને અમારા ગામમાં છેલ્લે કોઈ પંચાયતના સરપંચ છે નહીં, કારણ કે બે ગામની પંચાયત ભેગી હતી. એના હોવાથી આ ગામમાં કોઈ વિકાસનું કામ થતું નથી. આ જે પ્રશ્ન છે, આ રસ્તાનો પ્રશ્ન છે, એ બહુ છેલ્લા 10 વર્ષથી છે, આજનો નથી. છેલ્લા 10 વર્ષથી તંત્ર કોઈ આનો નિર્ણયનો જવાબ લેતું નથી. એવી તંત્રને નમ્ર વિનંતી છે કે આ તાત્કાલિક જોઈ અને આનો નિર્ણય કરે.
તમે કઈ રજૂઆત કરી આના?
રજૂઆત દિયોદરમાં બે વખત ગઈ સાલ મેં પોતે લેખિતમાં આપેલું છે અને એક કોપી મેં તાલુકામાં પણ આપેલી હતી, પણ એનો નિર્ણય આવ્યો નથી. ગામજનોને નથી કીધું, પણ મેં જાતે જઈ અને કોઈક મહેસાણાના ચૌધરી નવીનભાઈ કરીને કોઈક હતા, એવો કોઈ જવાબ આપ્યો નથી કે તાલુકામાં કોપી આપો. મેં પોતે તાલુકામાં આપી હતી, પણ એનો કોઈ નિર્ણય આવતો નથી.